હેલો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઇન્ટરનેટના એવા મીમ્સ વિશે કે જેને તમે ખૂબ જ વાર જોયા હશે, પણ ક્યારેય વિચાર્યું છે કે આ મીમ્સ બન્યા કેમ અને કોણે બનાવ્યા? એવી બોલતી તસવીરો કે જે આપણા મગજ પર એક અલગ જ છાપ છોડી જાય છે. પણ શું તમને ખબર છે કે મોટા ભાગે આ મીમ્સ સામાન્ય માણસોની રોજિંદી જિંદગીમાં બનેલા પ્રસંગોમાંથી જ લીધેલી તસવીરો હોય છે? આજે આપણે જાણશું હકીકત આવા જ મીમ્સની જે ઇન્ટરનેટ પર ખૂબ જ વાયરલ છે. First one, disappointed Pakistani fan. બે હાથ કમર પર રાખી અને ખૂબ જ નિરાશ ફની હાવભાવવાળા ચહેરાવાળા આ વ્યક્તિના મીમ્સ તો તમે જોયા જ હશે. આ તસવીર છે બે હજાર ઓગણીસના વન ડે ક્રિકેટ વર્લ્ડ કપના પાકિસ્તાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચેના મેચની, જ્યાં પાકિસ્તાની ખેલાડીએ કેચ છોડી દીધો હતો અને પાકિસ્તાનના સમર્થકે આ આઇકોનિક રિએક્શન આપ્યું હતું. આ વ્યક્તિનું નામ છે સરીમ અખ્તર, જે પોતાના મિત્રો સાથે મેચ જોવા ગયા હતા અને મેચ ખતમ થયો એ પહેલા જ ઇન્ટરનેટ પર તેમના હજારો મીમ્સ વાયરલ થઈ ગયા હતા. Second one, Mister Incredible becoming uncanny. Mister ઇન્ક્રેડિબલનું આ કાર્ટૂન જે ધીમે ધીમે એક ક્રિન્જ ચહેરો બનતો જાય છે, એ મીમ આપણે બધાએ જોયું જ છે, પણ આની પાછળની સ્ટોરી ખૂબ જ અલગ અને વિચિત્ર છે. આ મીમમાં જે પહેલો ચહેરો બતાવવામાં આવે છે તે મિસ્ટર ઇન્ક્રેડિબલ છે, જે પ્રખ્યાત ડિઝની સ્ટુડિયોઝનું એક કાલ્પનિક પાત્ર છે, અને જે સૌથી છેલ્લો ચહેરો બની જાય છે તે હકીકતમાં એક સિરિયલ કિલર ડેરિક ટોડલીનું એક સ્કેચ છે, જે પોલીસે તેની ઓળખ માટે બનાવડાવ્યું હતું અને આ સ્કેચ પોતાના ક્રીપી દેખાવાના લીધે જ ઇન્ટરનેટ પર વાયરલ થયું હતું, જેનો ઉપયોગ પાછળથી મીમ માટે કરવામાં આવ્યો હતો. Third one, woman yelling at a cat. એક બિલાડીની સામે બૂમો પાડતી આ સ્ત્રીનું મીમ બહુ જ વાયરલ અને ફની છે. હકીકતમાં આ બે અલગ અલગ તસવીરોને ભેગી કરીને બનાવેલું મીમ છે. તેમાં દેખાઈ રહેલી મહિલાની તસવીર ટેલર આર્મસ્ટ્રોંગની છે, જે American reality show The Real Housewife of Beverly હિલ્સમાંથી લેવામાં આવી છે. જ્યારે સામે દેખાઈ રહેલી બિલાડીનું નામ છે સ્મજ, જેની તસવીર બે હજાર અઢારમાં ટમ્બલર પર વાયરલ થઈ હતી. બે હજાર ઓગણીસમાં ટ્વિટર પર મિસિંગ ગર્લ નામના એકાઉન્ટમાંથી આ બે તસવીર પહેલી વખત સાથે અપલોડ કરવામાં આવી હતી, જે ગણતરીની મિનિટોમાં જ વાયરલ થઈ હતી. Fourth one, the troll face. અમુક તસવીરો હોય છે ખૂબ જ સામાન્ય, પણ ઇન્ટરનેટમાં તેમનો દબદબો ખૂબ જ રહે છે. એવી જ એક તસવીર છે the troll face. તમે આ નકામા સ્મિતવાળા કાર્ટૂનનો ફેસ તો જોયો જ હશે. ટ્રોલ ફેસ કાર્લોસ રામિરેસ દ્વારા બે હજાર આઠમાં એમએસ પેઇન્ટમાં બનાવવામાં આવી હતી. પ્રથમ વખત તે ડેવિયન્ટ આર્ટ પર અપલોડ થઈ હતી અને પછી તો ઇન્ટરનેટ પર છવાઈ ગઈ. આજે પણ તેનો ઉપયોગ રમૂજ અને મજાક માટે થાય છે. Fifth one is Xavier Uncle. ભારતના મીમ જગતમાં આ નામ એક લેજન્ડ છે, જેનું નામ માત્ર આવવાથી જ આપણા લોકોના મોઢા પર સ્મિત આવી જાય છે. આ તસવીર એક વાસ્તવિક વ્યક્તિની છે, જેનું નામ ઓમ પ્રકાશ છે અને તેઓ આઈઆઈટી કાનપુરમાં ટેકનિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છે. આ મીમની શરૂઆત બે હજાર તેરમાં થઈ હતી, જ્યારે ટ્વિટર પર એક વ્યક્તિએ ઝેવિયર અંકલનો ફોટો લગાવીને એક ટ્વિટર એકાઉન્ટ પાકાલુ પાપીતોના નામથી શરૂ કર્યું હતું અને તેમાંથી તે ફ્લર્ટી ટ્વીટ કરતો હતો. ખૂબ જ ઓછા સમયમાં આ ટ્વિટર એકાઉન્ટ વાયરલ થઈ ગયું હતું, પરંતુ આગળ બે હજાર અઢારમાં આ એકાઉન્ટ સસ્પેન્ડ થઈ ગયું હતું અને ત્યાર પછીથી આ તસવીરો સાથે ઝેવિયર અંકલના નામથી એકાઉન્ટ્સ બન્યા હતા, જે આજ સુધી આપણને સૌને હસાવે છે. તો દોસ્તો, આ હતા ઇન્ટરનેટના પાંચ સૌથી પોપ્યુલર મીમ્સ અને એમની વાસ્તવિકતા, જે ઇન્ટરનેટ પર ચાલી રહેલી તેમની ઓળખથી તદ્દન વિપરીત છે. આ જાણીને તમને કેવું લાગ્યું? તમારું મનપસંદ મીમ કયું છે? નીચે કમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવું મસ્ત કન્ટેન્ટ લઈને અમે આવતા જ રહેશું. હસતા રહો, હસાવતા રહો અને ધ્યાન રાખજો કે ક્યાંક તમારો ચહેરો પણ આવું કોઈ મીમ ન બની જાય. See you in the next video.